કેમ છો મિત્રો? ફરી તમારી સાથે એક નવો બ્લોગ સાથે રજૂ થયા છીએ. મિત્રો, આજે આપણે તમને બતાવી રહ્યા છીએ રામમઢી, શ્રી રામમઢી જે જહાંગીરપુરામાં આવેલી છે. તે રામમઢીનો પૂરો મંદિરનો વીડિયો તમને અમે બતાવીશું. અને રામમઢી જે સુરતની અંદર જહાંગીરપુરા વિસ્તાર આવેલો છે, તેમની બાજુમાં તાપી તટે આવેલું ભવ્ય મંદિર છે. તો ખૂબ જ સરસ મજાનું મંદિર છે. મંદિરની અંદર એક મિની ગિરનાર પણ છે, તે પણ ખૂબ સરસ મજાનું છે. અને અહીંયા ઘણું સરસ મજાનું વાતાવરણ છે, સુંદર મજાનું બેસીને એવું શાંત વાતાવરણ છે, તમે મજા આવશે તેવું ફરવાલાયક સ્થળ છે અને મસ્ત મજાનું મંદિર છે. તો મિત્રો, અહીંયા આવવાનું ભૂલતા નહીં અને જો તમે સુરતથી હોય તો આપણા કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો જીયા હોય તો પણ કોમેન્ટ કરજો, જેથી ખ્યાલ આવે કે તમે અહીંયા આવી ગયા છો, નહીં આવ્યો અને આ મંદિરે આવ્યા હોય તો તમને કેવો અભિપ્રાય લાગ્યો તેની વિશે પણ અમને જણાવજો. મિત્રો, આની અંદર મસ્ત મજાનું મંદિરની અંદર બહુ ગૌશાળા પણ છે અને ઘણા ભાવિક ભક્તો, શ્રદ્ધાળુઓ અને ફરવાલાયક બધા લોકો આવે છે અહીંયા. તમે આ ગૌશાળા પણ જોઈ રહ્યા છો, સામેની સાઈડ બહુ મોટી ગૌશાળા છે. ગાયો પણ બહુ ઘણી બધી છે અને તાપી તટે સુંદર મજાનું જગ્યાએ મસ્ત મજાનું મંદિર છે, ફરવાલાયક અને સરસ મજાનું શાંત વાતાવરણ છે. તમને શાંતિનો અનુભવ કરાવે તેવું સંત શ્રી લાલ બાપાની એવું મંદિર કહેવામાં આવે છે. તો મિત્રો, આ વીડિયો અંત સુધી જોજો અને આ સુરતથી લગભગ આશરે એમ માનો ને કે 10 કિલોમીટરની અંતરે આવેલું છે, બહુ ઝાઝું નથી. અને જહાંગીરપુરાથી 2 કે 2 કિલોમીટરના અંતરે જ છે, નજીક જ છે. પણ ઘણા લોકો આવી ગયા છે અને પ્રખ્યાત છે આ રામમઢી તરીકે. આ મંદિરને રામમઢી તરીકે પ્રસિદ્ધ છે. બહુ વર્ષો જૂનું આ મંદિર છે. તો મિત્રો, આની પાછળ પણ એક તાપી નદી સરસ મજાની છે, તેમને બોટિંગની પણ તમને વીડિયો બતાવ્યો હતો. અને આ રામમઢીની બાજુમાં જ ઇસ્કોન મંદિર છે, તેમનો પણ એક બ્લોગ અમે અગાઉથી મૂકી દીધેલો જ છે, તો એ પણ તમે જોઈ શકો છો. અને ઇસ્કોન મંદિરનું અને જે બોટની અંદર અમે સવારી કરી હતી જે તાપીની અંદર, તેનો પણ વીડિયો અમે અગાઉ મૂકેલો છે. અને અત્યારે આ રામમઢીનો આ મંદિરનો વીડિયો છે. અને આના પછી નેક્સ્ટ વીડિયો અમારો આવશે જે મિની ગિરનારનો, જે તમે ગિરનારની અંદર લીલી પરિક્રમા કરતા હોય અને જે તમે અનુભવો છો તે જ આ મંદિરની અંદર તમે અનુભવશો. આની અંદર મિની ગિરનાર છે, જે Girnar same to same copy Girnar બનાવવામાં આવ્યો છે કે તમે ગિરનારની ઉપર ચડીને તમે જે આપણે જુનાગઢમાં મિની ગિરનાર છે તેવો તમે અનુભવશો. તેમની અંદર તમામ વસ્તુ નિહાળશો. મિની ગિરનારમાં તમામ જે પગથિયા, આ તે ગુફાઓ સેમ ટુ સેમ બનાવેલી છે અને ખૂબ જ સરસ મજાનું છે અને બાળકો માટે શ્રેષ્ઠ જગ્યા મિની ગિરનાર છે અને ખૂબ જ લોકો તો આવે જ છે. વર્ષોથી આ મિની ગિરનાર છે, પણ આજે તમે બતાવી રહ્યા છીએ. ચાલો મિત્રો, આપણે નિહાળીએ અને આ અત્યારે આપણે દર્શન કરશું રામાપીરના. ચાલો મિત્રો, જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો વિશે કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. અને તમે જો આ જગ્યાએ જવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં અમે એની લિંક આપી દઈશું, જે લોકેશનની, તમે એના દ્વારા જઈ શકશો. અને આ વિડીયોની અંદર પણ બતાવવામાં આવ્યું છે એમનું લોકેશનની જગ્યાને અને તમામ વિગતો, તો તે પણ તમે ફોલો કરીને તમે જઈ શકશો. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોયો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને સૌની સાથે શેર કરવાનું ભૂલતા નહીં અને આ મંદિરે અચૂક આવવાનું ભૂલતા નહીં. જોકે આવી ગયા હોય તો પાછળ એક તાપી નદી છે, ઇસ્કોન મંદિર છે. તો પણ અમે વારે વારે આવશો તો પણ તમને મજા આવે એવી જગ્યા છે. તો ચાલો મિત્રો, મળીએ પાછા ગિરનારના વિડીયો ઉપર. આ ગિરનારની એક ઝલક તમને આ વિડીયોની અંદર બતાવીએ છીએ. મોટો વિડીયોને કારણે અમે બીજો ભાગ અમે ગિરનારનો કર્યો છે. ચાલો, જય શ્રી રામ.